નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આજથી ધોરણ દસ અને બારની જે બોર્ડની પરીક્ષા છે તે આજથી શરૂ થઈ છે. ત્યારે આ બોર્ડની પરીક્ષામાં મોરબી જિલ્લામાં એકવીસ હજારથી વધારે વિદ્યાર્થીઓ જે છે તે પરીક્ષા આપી રહ્યા છે. ત્યારે અત્યારે તેમને આજે પ્રથમ દિવસ હોય ધોરણ દસના વિદ્યાર્થીઓનું, તેને કુમકુમ તિલક અને મોઢા મીઠા કરાવી અને એનું સ્વાગત કરવામાં આવ્યું છે. જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા, સંચાલકો દ્વારા અને જુદી જુદી સંસ્થા દ્વારા, જેમાં ઇન્ડિયન લાયન્સ ક્લબ દ્વારા અત્યારે તમે જુઓ કે એને કુમકુમ તિલક અને સાકર દ્વારા મોઢા મીઠા કરાવી અને પેપર દ્વારા મોઢા મીઠા કરાવી અને એનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે અને પરીક્ષા સારી રીતે દે તેવી શુભકામનાઓ પાઠવવામાં આવી રહી છે. ત્યારે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જે છે તે પણ પરીક્ષા આજે દઈ રહ્યા છે અને મોરબી જિલ્લામાં એકવીસ હજારથી વધારે વિદ્યાર્થીઓ પરીક્ષા દઈ રહ્યા છે. ત્યારે અત્યારે વાત કરવામાં આવે જો મોરબી જિલ્લામાં તો ધોરણ દસમાં જે છે ધોરણ દસમાં પિસ્તાલીસ જેટલી બિલ્ડિંગોમાં બાર હજાર સાતસો ને પાસઠ વિદ્યાર્થીઓ દસ જેટલા કેન્દ્રમાં, જેમાં મોરબી, વાંકાનેર, ટંકારા, જેતપર, સિંધાવદર, હળવદ, ચંદ્રપુર, ચરાવડા, પીપળિયા અને પીપળિયા રાજ સહિતના દસ જેટલા કેન્દ્રોમાં જે છે તે આ પરીક્ષા આપી રહ્યા છે અને પાંચસો ને સિત્તેર જેટલા રિપીટર વિદ્યાર્થીઓ સાથે બાર હજાર સાતસો ને પાસઠ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. ત્યારે આજથી આ પ્રથમ પેપર છે અને આજથી શરૂઆત થઈ છે. ચુસ્ત બંદોબસ્ત વચ્ચે સીસીટીવી કેમેરાની નિગરાની હેઠળ અત્યારે જે છે તે આ પરીક્ષા આજથી શરૂ થઈ રહી છે. ત્યારે ધોરણ બારની વાત કરવામાં આવે તો સામાન્ય પ્રવાહમાં ચાર કેન્દ્ર છે, મોરબી, હળવદ, વાંકાનેર અને ટંકારા. ચાર કેન્દ્રમાં પચીસ જેટલી બિલ્ડિંગોમાં અને બસો ઓગણચાલીસ જેટલા બ્લોકમાં પાંચસો ને સિત્તેર જેટલા રિપીટર વિદ્યાર્થીઓ સાથે સાત હજાર બસો ને સત્તાવન જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. જ્યારે ધોરણ બાર સાયન્સમાં જે છે તે નવ બિલ્ડિંગમાં અને ત્રણ કેન્દ્રમાં મોરબી, હળવદ ને વાંકાનેર ત્રણ કેન્દ્રમાં બાણું રિપીટર સહિત ઓગણીસો ને બત્રીસ વિદ્યાર્થીઓ જે છે તે આ પોતાના કારકિર્દી મહત્વની ગણાતી જે દસ અને બારની જે પરીક્ષા જે છે તે આપી રહ્યા છે. અત્યારે સવારના સમયે જે છે ધોરણ દસના વિદ્યાર્થીઓને પરીક્ષા છે અને બપોર બાદ બપોરના સમયે જે છે ધોરણ બારના વિદ્યાર્થીઓની પરીક્ષા આપવાના છે. ત્યારે અહીંયા કુમકુમ તિલક કરી શુભેચ્છાઓ પાઠવી અને ચેકિંગ પણ હાથ ધરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત અહીંયા પશ્ચાતાપ પેટી રાખવામાં આવી છે. પશ્ચાતાપ એટલે કે તમે ચિઠ્ઠી ચબરખી કાંઈ રાખી હોય તો તમે સામેથી અહીંયા મેકી શકો છો. તો અહીંયા એના માટે પશ્ચાતાપ પેટી પણ અહીંયા રાખવામાં આવી રહી છે અને એક એક વિદ્યાર્થીને જે છે તે ચેક કરીને અંદર પ્રવેશવા દેવામાં આવે છે.
પોતાનો જે સામાન હોય તે પણ બહાર રખાવી અને રૂમાલ સહિતની વસ્તુઓ પણ જે છે તે ચેક કરવામાં આવે છે. એમાં કાંઈ લખીને આવ્યા છે કે નહીં તે પણ ચેક કરવામાં આવે છે. માત્ર ટ્રાન્સપરન્ટ પેડ, બોલપેન અને જરૂરી જે એને લખવા માટેની જે જરૂર છે તે જ, તેના સિવાય કોઈ પણ વસ્તુ અંદર લઈ જવા દેવાની મનાઈ છે. ત્યારે આપણી સાથે જિલ્લા શિક્ષણ અધિકારી પણ જોડાયા છે, તેમની સાથે જ વાતચીત કરીશું. સાહેબ, આજથી ધોરણ દસ અને બારની પરીક્ષા શરૂ થાય છે, કેવી વ્યવસ્થા છે, કેટલો સ્ટાફ છે, શું કાંઈ છે?
તમામ વ્યવસ્થાઓ સંપન્ન થઈ ગઈ છે. આપણા બે ઝોનલ અધિકારીઓ પણ નિમણૂક કરવામાં આવી છે. ઓલરેડી વર્ષ કેટલાય દિવસથી તૈયારી કરે છે. એના માટે પહેલાં આપણે જે પણ સ્થળ સંચાલકો સાથેની બે મિટિંગ, સરકારી પ્રતિનિધિ સાથેની બે મિટિંગ, એ લોકોને જે પાટા એપ છે કે જેમાં જે પેપર છે એ ટ્રેકિંગ થાય છે, એમાં કેવી રીતે પ્રેક્ટિકલ કરવાનું એની પણ મિટિંગ આપણે રાખી દીધી છે. એક વખત આપણે બાળકોને પરીક્ષાનો ડર દૂર થાય એના માટે પરીક્ષાને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પરીક્ષાને એક ઉત્સવ મનાવવાની વાત કરે છે, તો એવી રીતે બાળકો ટેન્શન મુક્ત થઈ અને પરીક્ષા આપે એના માટેનો પણ એક આપણે વર્કશોપ કરી નાખ્યો છે. અને આજે આજે આ સાર્થક સ્કૂલમાં આપણી સાથે કલેક્ટરશ્રી પણ જોડાવાના છે. કલેક્ટરશ્રીએ બધા આપણા કલેક્ટરશ્રીએ બધાને બાળકોને શુભેચ્છા સંદેશ પણ મોકલાવ્યો છે, જે આપણે સોફ્ટ કોપીમાં બધા જ શાળામાં પહોંચતો કર્યો છે. એટલે હવે પરીક્ષા અંગેની તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ ચૂકી છે અને આપણે આ વખતે મોરબી બધામાં નંબર વન સ્થાન પ્રાપ્ત કરે, વિજ્ઞાન પ્રવાહમાં પણ મોરબીનું નામ છે, તો અને આપણા સારામાં સારું રિઝલ્ટ આવે એવી અપેક્ષા પણ છે. અને બાળકોને એકદમ કોઈ પણ જાતના ભય વગર પોતાને જેટલું આવડે એવી લખે અને સારી રીતે પરીક્ષા સંપન્ન થાય એના માટેની શુભેચ્છાઓ, બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ.
આ વખતે જે પેપર જે છે, પેપર પણ વિદ્યાર્થીઓને જોવે એવી રીતે જે સીલ તોડવાના છે, શું કાંઈ વાત છે, કેટલી લેયરમાં છે, શું કાંઈ એને તકેદારી રાખવામાં આવે
એની જે પરંપરા છે એ મુજબ જ હોય છે કે જ્યારે અહીંયાથી જે પાટા એપ મારફત જે આવે છે, અહીંયા પાટા એપ મારફત અહીંયા જે સ્થળ સંચાલક છે એની હાજરીમાં એ સીસીટીવી કેમેરાની સામે જ ખોલવામાં આવે છે. અને પછી જ્યારે આ જે આપણે વર્ગખંડમાં જાય છે ત્યારે જે સુપરવાઇઝર હોય છે એ સુપરવાઇઝર પણ એ બે છોકરાઓને બતાવે છે કે જુઓ કે આ પ્રમાણે પેપર સીલ છે અને એની સાઇન લે છે, જે બધી જ પરીક્ષાઓમાં હોય છે આપણે.
છે? સ્પર્ધાત્મક પરીક્ષામાં પેપર ખોલવામાં આવે છે એવી જ પદ્ધતિથી જે છે આ ધોરણ દસ અને બારમાં પણ ખોલવામાં આવે છે.
જી જી એ જ છે. અને વર્ષોથી બોર્ડના વ્યવસ્થિત આયોજન હોય છે, પૂરેપૂરી વ્યવસ્થા ગોઠવાયેલી હોય છે અને બાળકોને બે બાળકોની પણ એમાં સાઇન લેવામાં આવે છે કે બતાવવામાં આવે છે કે આ પેપર છે એકદમ અહીંયા જે વર્ગખંડ સુધી પહોંચ્યો છે પણ એ પણ સીલબંધ હાલતમાં પહોંચ્યો છે.
તમામ બિલ્ડિંગો છે સીસીટીવીથી સજ્જ છે કે કોઈ બિલ્ડિંગોમાં સીસીટીવી ના હોય એવું કે ટેબ્લેટથી એનું મોનિટરિંગ થઈ ગયું એવું કંઈ?
જી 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 તમામ બિલ્ડિંગો સીસીટીવી કેમેરાથી સજ્જ છે અને તમામ આપણે એની ચકાસણી પણ કરી નાખવામાં આવી છે. છેલ્લે ઘડીએ પણ આપણે બધાને ફોન સાથે છેલ્લે અમારા ઝોનલ મિત્રોએ બધાને ફોન કરી અને પૂછી લીધું છે કે ક્યાંય પણ કોઈ મુશ્કેલી નથી. બધી જ બધા જ કેમેરા માત્ર ચાલુ ન હોવા જોઈએ, પણ એ કેમેરા પણ છે એ વર્ગખંડમાં એવા એંગલમાં હોવા જોઈએ કે એમાં બધા જ બાળકો એમાં આવી જાય. એ અંગેની પણ અમારી પૂરેપૂરી તકેદારી અમારા મિત્રોએ રાખી છે.
કેટલો સ્ટાફ જે છે આ પરીક્ષામાં રોકાયેલો છે? શું કાંઈ
પરીક્ષામાં આપણે ઓગણએંસી બિલ્ડિંગો છે અને ઓગણએંસી બિલ્ડિંગોમાં બ્લોક મુજબ એની જેટલી જરૂરિયાતો હોય છે એટલા આપણે એને સુપરવાઇઝર રાખવામાં આવે છે. જે પ્રમાણે જરૂરત હોય છે, જેટલા દિવસ જેટલે પેપર બધાની એની પરિસ્થિતિ અલગ અલગ હોય છે, એ પ્રમાણેની હોય છે. જતા.
ચુસ્ત બંદોબસ્ત સાથે અને પ્રોટેક્શન એટલે સુરક્ષા સાથે પણ જે છે આજે પરીક્ષા લેવાની છે. એટલે વિદ્યાર્થીઓને જે તમામ વસ્તુઓ જે છે તે આ બારે રાખી દેવામાં આવી છે, એટલે કોઈ પણ વસ્તુ અંદર જે છે લઈ જવાની નથી આવતી. એટલે વિદ્યાર્થીઓ જે છે તે શાંત ચિત્તે સ્વસ્થ રીતે પરીક્ષા આપે તેવી જે છે વ્યવસ્થા કરવામાં આવી છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો Morbi Update સાથે. અને ધોરણ દસ અને બારની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ અને એના વાલીઓને પણ Best of, કારણ કે આની વિદ્યાર્થીઓની સાથે સાથે વાલીઓની પણ પરીક્ષા થતી હોય છે. ત્યારે દસ કે પંદર દિવસ સુધી જે આ પરીક્ષા ચાલશે ત્યારે વિદ્યાર્થીઓની સાથે વાલીઓની પણ પરીક્ષા થવાની હોય છે, કારણ કે તે પણ જે છે તે એને પરીક્ષા સમયે એના બાળક જે છે જ્યાં પરીક્ષા કેન્દ્ર હોય ત્યાં પણ જતો હોય છે. ત્યાં આપણે વિદ્યાર્થી સાથે વાત કરી. બેન, તમારું નામ કહેજો.
પંખોડિયા જીલ.
કેવું લાગી રહ્યું છે આજે પ્રથમ પેપર છે અને કેવી તૈયારી કરી છે?
સરસ તૈયારી કરી, થોડોક ડરે લાગે છે.
શેનો ડર લાગે છે?
એ લાગે છે, પેલું પેપર છે એટલે.
પેલું પેપર છે એટલે આમ તો બીજો કોઈ ડર નહીં?
બીજું કંઈ નહીં.
કે ડર ડરવાનું નહીં, સ્વસ્થ રીતે પરીક્ષા આપવાની.
હમ.
કેવા પેપર, તૈયારી કેવી કરી છે?
સરસ કરી.
સો એ સો.
હમ.
તમે બેન?
મારું નામ રાણા દેવીબા. મેં તૈયારી સો એ સો ટકા કરી છે. ડર નથી લાગતો, કારણ કે મારી જ સ્કૂલ છે એટલા માટે. ના.
તૈયારી ફૂલ કરી એટલે ડરવાની જરૂર નથી.
ના.
બીજા વિદ્યાર્થી સાથે તમારું નામ કહેજો બેન.
ખાંભલિયા મીરા.
કેવું લાગી રહ્યું છે, પ્રથમ પેપર છે આજે?
સરસ લાગે છે.
નર્વસ ફીલ કરો છો કે ડર લાગે છે?
હા, ડર લાગે.
શેનો ડર લાગે છે?
પેપર છે એટલે.
પેપરમાં પણ તો તમને જે તમે ભણ્યો એ જ વાંચવાનું એ જ આવે ને, એટલે ડરવાનું નહીં, સ્વસ્થ ચિત્તે પરીક્ષા આપવાની.
હા.
એટલે એના માટે જ છે આ સ્ટાફ બધો. એટલે મૂંઝાવાની જરૂર નથી.
તને આવડવાનું છે.
હા, આપણી સાથે સાર્થક વિદ્યામંદિરના સંચાલકો પણ છે. સાહેબ, આજે પરીક્ષા છે, વિદ્યાર્થીઓ અમુક જે હજી પહેલું પેપર છે એટલે ડરી રહ્યા છે, શું કહેશો?
સ્વાભાવિક છે કે દસમા ધોરણવાળા વિદ્યાર્થીઓને બોર્ડનો પહેલો અનુભવ છે, એટલે એને હજી કેવો માહોલ હશે, શું હશે, પરંતુ જ્યારે પહેલું પેપર પતે ને એટલે એને આઈડિયા આવી જાય કે ખરેખર તો એવું કંઈ હોતું નથી. આપણે જે સ્કૂલમાં રેગ્યુલર પ્રિલિમિનરી પરીક્ષાને બધા રાઉન્ડ દેતા હોય છે એ જ પ્રકારની પરીક્ષા હોય છે. અને આખી ટીમ અમારા સહિત ડીઈઓ કચેરી છે, બીજા બધા ગ્રુપ છે, એટલો બધો સપોર્ટ કરે છે, કંઈ મૂંઝાવાની કંઈ જરૂર નથી વિદ્યાર્થીઓએ.
શાંત રીતે સ્વસ્થ રીતે પરીક્ષા આપો તેવી જે છે શુભકામના. અહીંયા ઇન્ડિયન લાયન્સ ક્લબના સભ્યો દ્વારા પણ જે છે વિદ્યાર્થીઓને બોલપેન અને મોઢા મીઠા કરાવી અને પ્રવેશ આપવામાં આવે છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.